બીજા અમારે દિલેશભાઈ હરિઓમ પાર્ક, એમના તરફથી 101 રૂપિયો રામ ભરોસે. બીજા અમારે રામદેવ ઓટો ગેરેજ, એના માલિક અમારે કિશોરભાઈ, એમના તરફથી 111 રૂપિયા. મારે ગાવું પણ કેવું ગવાય? એ ભાડાના હોય, ભાડાના હોય, ભાડાના હોય, ભાડાના હોય, ભાડાના, ભાડાના હોય, ભાડાના હોય, બાકાના બંગલાના હોય, એ ભાડાના હોય, બાકાના બંગલાના હોય, એ હનુમાન ખોડલમાં મારી કાકાને. બીજા અમારે હર્ષિલભાઈ, એમના તરફથી 101 રૂપિયો રામ ભરોસે. બીજા અમારે મેટ્રોન સુદ તલવાડી, એમના તરફથી 201 રૂપિયો રામ ભરોસે. અને મારે નિલેશભાઈ બેંદા માસ્ટર, એની મોજ હોય. મારી મોગલ, મારી મેલડી, મારી મોમાઈ છે, વારે મારો વાળ નહીં વાગતા.
મારી મેલડી, મારી ખોડલ, મારી મોગલ, મારો વાળ નહીં વાંકો.
એલા બરી બજાર કરો જાતો દુશ્મન પેદા થાય. એલા બરી બજાર કરો જાતો દુશ્મન પેદા થાય. મારો પીરજી, મારી બહુચર, મારી મેલડી છે, વારે મારો વાળ નહીં વાગતા. જય ખોડિયાર, જય ખોડિયાર. એમાં અમારે આ મોમાઈ સાઉન્ડના માલિક અમારે એમડી રાયકા, એમડી તુરકા, અમારે મેહુલભાઈ ગીર રબારી, એના તરફથી 101 રૂપિયો છેલ્લી કડીની માલપા રામ ભરોસે. અને હાવ છેલ્લી કડીની માલપા પણ શું ગવાય?
માથે માથું કરી
આમના
અમના યુટ્યુબમાં લાઈવ ચાલુ એટલે.
આજે આવા તારા મારે ખોડલમાં સમારે
રાજમાં તારે ખોડલમાં અમારે
દર્શન દીધાયા તોયા, દર્શન દીધાયા તોયા, આજ માયા તારે ખોડલમાં સમારે મળ્યા.
દર્શન દીધા કોયા, રાજમાં તારે ખોડલમાં અમારે.
આજે કેડે રે કાતારી યાદે તમારે
કેડે તારી તમારે
હાથમાં સિંહારી તલવાર, કેડે રે કાતારી અંગે
હાથમાં હોરી તલવાર.
યાદે પણ કે હું પોકરણ ગઢના રાજા રે.
આ કોના કે પોકરણ
અજમલ હોય મારા નામ કોણ કે હું પોકરણ ગઢના રાજા રે.
અજમલ હોય મારા કોણ કે પોકરણ
યાદે પરદાન વિનાની આંબા મારી સુની રે લાગે.
આ પરદાન વિનાની સભા મારી રે લાગે.
સોના મારા પોકરણ ગઢના રાજ, પરદાન વિનાની સભા મારી સુની રે લાગે.
સોના પોકરણ
યાદે રાજાને બોલાવે પરદાન આવજો.
રાજા રે બોલાવે
આવજો રાજને દરબાર, રાજા રે બોલાવે પરદાન આવજો.
રાજા રે બોલાવે
આપણે નગર ચર્ચા કરવા જઈએ.
બહુ સરસ.
આજે રાજાને પરદાન બને ચાલી આવે.
રાજાને પ્રધાન આવી આવે.
અરે, હાલી હાલીને હાવ થાકી ગયો. હજુ મારો ભાઈ મને ક્યાંય દેખાતો નથી. લાય અત્યારે મારા ભાઈને બોલાવી. ધક ધકની વાહ કરો, વાહ કરો, વાહ કરો. રતનો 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 બોલાવે ભલા આવાજે.
રતનો બોલાવે ભલા
આવે તે કરી ઓડી તમે તારા મોટો ભરત મોટા ભાઈ બોલાવે નાનકા આવાજે.
એ મને વાટી તારે વીરા એ તારા રતનભાઈ બોલાવે મારી રાજા રે.
મને મારા
એ મને મારા એ રતનભાઈ બોલાવે મારી રાજા રે.
આયા કાઢી બદલાય.
નાના ભાઈ બોલાવે મોટા ભાઈ આવ્યા.
વાહ વાહ જુવાન વાહ, પેંડા ખાઈ ગયો લાગે.
એટલે આ જો આને બીજું
એ ભાઈ,
એ જય ઠાકર ભાઈને જય ઠાકર, જય ઠાકર ભાઈ.
જય ઠાકર. કા ભાઈ તાબડતોબ બોલાયો?
કામ હોય ત્યાં જ બોલાયા હોય ને,
અમે બધા કામ હોય ત્યાં જ ફોન કરે, ત્યાં જ બોલાવે.
નકર હમણાં તો તમને મેં ફોન કર્યો હોય તેમ મને કહો.
ક્યારે નહીં, પરવીનભાઈ સિવાય.
હા, એને મહિને ને મહિને સંભાળવું પડતું હોય.
ના ના, ઈ કે એક જોડી લુગડા લઈ 1500 દેતો, મુહૂર્તમાં ન થાય એમ. તે હું કામ પડ્યું?
મારું છોકરું ક્યાં છે?
હવે તારા છોકરાની મને થોડી ખબર.
તારી હારે નથી?
ના રે ના,
તા મને તો કે હું કાકા હારે જાઉં છું.
પહેલી તારીખ વાત તો આપણી હારે નથી, રજાઈમાં છે ઈ.
નથી તો આટલા ક્યાંય ગઈ છે, બોલાય.
ના, રાજુ નું ધ્યાન રાખજે, રાજુ આગળ ચડી ગયું ને.
એવો રાજુ છે, ધ્યાન રાખવું પડે એવું દેણો કરાવે એમ નથી ને.
હા, ના ના, કાલ તો મને કીધું તું એ કે આપણે આધાર કાર્ડમાં લોન કરી દી બધાને
ક્યાંનું એમાં એનું કઈ કમિશન તો લઈ લે હો.
હોય 5 રૂપિયા.
તો
હા, એટલું જ છે ને. હે એટલે ભાઈ હોય
હા, અમારા ને અમારા નહીં ઘેરે બેવતા ઘડી.
ઈ ભાઈ કોણ હતું? પાડોશી
એ હા,
છે. એ તારા છોકરો મારા ભેળો નહીં ભાઈ, મારેથી તો એને હમણાં બનતી નથી,
કા કા કેમ નથી બનતી?
નથી બનતી.
પેલા બે હારે હારે જાતા, હારે હારે રહેતા, અને હવે
હવે ગાડી નથી દેતો એટલે નથી બનતી.
છે ગાડી તો ન દે ને, એના બાપનો ડાબો દેખલો.
હમ, સાચી વાત છે.
ભલે મારો છોકરો ગાડી દે કે ન દે, પણ તું મારા કાકાનું ધ્યાન રાખજો.
આ બહુ કામ હતું કે
મારા છોકરાને બોલાય, ઈ જ મારે કામ છે.
આ તો તારો છોકરો તું બોલે ભાઈ.
મારથી નથી આવતો એટલે તને બોલાયો છે.
આ તને લીલો પાડું એક હતો.
હાથ ભાઈ એકાદો. હા, હમણાં નહીં આવે.
બધા પૈસા પડી ગયા.
હા કાકા, હું બોલાયો?
મેં તને ક્યાં હાથ પડ્યો? તાર આપાને કામ છે. તાર આપાને સોનું તો એને ખબર છે કે કોઈ દોડ.
હા, પણ હું બોલાયો?
ક્યાં હતો બટા?
હા, એને હું ગોતતો તો માંડ મને પડી કે જડ્યું જ નહીં, કોઈ બૂસ નાખી.
કાંઈ બૂસ નહીં પડ્યું. આ તે સીમાં જ લીધું.
નથી એને આપે.
થપકારી ભાઈ, જૂની થપકારી ટૂંકી પડે ઈ તો જો.
આ સીમાં જ લીધું.
એ મને આપ્યું હે.
હા, એને પેલા પૂછાય, એમાં જ છે.
એને ના પાડે, કાંઈ નથી.
એ તો ન ભાળતો હોય.
વાહ,
મારા દીકરાને તું જોતો ખરા, આવ આવ મારો છોકરો હોય.
તારી જેવા દીકરા હોય ને.
કાકાને તો પૂછ્યું, કાકા હું તારું કઈ
હા હા, પણ યાર
તું હતો ક્યાં?
આ એને રખડતો હતો તુલસી ડેમમાં.
ક્યાં રખડતો?
કેમ?
એને રજાઈ પડી ગઈ પેલી તારીખની.
એટલે મેહુલ, આમાં હું બોલું એવું જ આવે.
રજાઈ પડી ગઈ પેલી તારીખની.
એટલે રખડે તો મારે ઢોરમાં વીક જવાય ને, એમાં નો વેકેશન હોય.
હા, એમાં રજાઈ પડી ગઈ વેસી
એમાં વેકેશન આવે?
તો કઈ દેખાડો ન કરતા.
મારું નથી કરતો, આમ તો કોક બીજા છે.
તો આપણે વેકેશન નો આવે?
છોકરો બોલાવે.
હા, આપણે વેકેશન ન હોય, વેકેશન હોય તો બધું ભૂખ્યું રે.
આપણે વેકેશન જ આવે. હા,
આ હિંગ હમણાં જોવો થઈ જાય. વિનુભાઈ, વિનોદભાઈ, આ બધા હિંમત હતા. આમાં ઈ 4-5 નહીં, આમાં દાદા એ લાયો બેઠા બીજા. આપણે આઈન પા વી આવજો, જગ્યા છે આઈન પા, હાલીને વી આવજો લાગે.
મારા મારા બોટાદમાં આ ત્રણ ભેગા કરવા માણસ લાવ્યું લાગે છે.
હા હા, એક હામાં એમ બેઠા.
આજ મફતમાં તેણી ગયા. કાંઈ વાંધો નહીં, આપણે આવી ગયો.
હા,
હા,
માલ ઢોરમાં કેમ?
નથી જવાનું, વાંધો હે.
શું વાંધો?
મારો નાના જાય છે
વહુના આણા દિવાળી પીછે હોય બેટા.
તો દિવાળી પૈસી જાય.
એ આપણે તો આમ તો લીલમાં જ વારો તમ તારે.
એ ભાઈ, તને પાણ આવી તો એ મને મ્યાણા નો મારી. આ તો મારા દીકરાનું થઈ ગયું એટલે.
અમારું થયું નથી, ગોતવા જાવ તો થાય ને.
પણ આ સામેથી આવ્યું, નકર તારી ગોળ્યા નો એમ નામ 45 પગાડવો પડે એટલે.
હા, કાંઈ વાંધો નહીં.
અને તારું થઈ જાય છે
આમ નામ થઈ જાય છે લીલમાં.
એમાં ન થાય ભલા મારે. આખા ગામનું હું કરાવું, તારું ન કરી નાખું?
કરી નાખ્યું,
વાંધો વસકો હોય ને એ કે કોઈ મેણા પાણા મારતો હોય.
કહી દઉં તારે, કહી દઉં.
હા કે હા.
આ વાંધો છે તને?
હા, એટલે આને તો આ વાંધો છે.
હા,
મને તો ઓલા ઉભા એમને કે આઈન પાસે જગ્યા છે, કોક આવતો હોય તો દેખાય એમ. આઈન પાસે આવતા રહો.
તો મેં કીધું ખરા, આ બધું જગ્યા છે, વિયાવો અહીં પર. હા, આની પાસે જગ્યા છે, હોરા આવીને વિયાવો તો આપણે હાલવાની જગ્યા રહી.
સમજો, આઈન પાસે હાવ ખાલી પડ્યું છે. આગેથી ઉભું રહ્યું કે આઈન પાસે આવતો રહો, પકડી ગયો. હાલ આપણે સવારમાં સ્ટેશન રિક્ષા જ કાઢવાની. હાલ, કાલ શનિવાર છે. એ ભાઈ, લડો હવે તમારા ઘરનો મામલો.
બોલો.
જવું જ પડશે.
એમાં નો હાલે.
નહીં હાલે.
પેલે તો
પછી બે બધાય રખડે.